ફિલ્મના સમાચાર આવે ને એમાં પાછા હિરોઈનના ફોટા આવે ને તો આપણી જૂની યાદો તાજી થાય. એ અમે નાના હતા ને ત્યારે પેલા છાપામાં હિરોઈનના ફોટા આવે ને તો કાળી પેન લઈને એના મૂછો બનાવતા હતા. બહુ મજા આવતી હતી. તમે ટ્રાય કરજો, બહુ મજા આવશે. હા, આ કોણ છે? આહા, માધુરી બિસ્કીટ. આ કોણ છે? રવીના ટન ટન ટન. અલા એ આ તો પેલી દિવ્યા ભારતી, ઉતારું તારી આરતી.
કોની આરતી ઉતારવી છે?
કઈ નહીં, હું તો સમાચાર વાંચું.
આ દિવ્ય ભારતીની આરતી ઉતાર્યા વગર મારી આરતી ઉતારી હોત ને તો ભલું થઈ ગયું હોત તમારું.
તારી 15 વર્ષથી ઉતારું તો શકોરાય ભલું નહીં.
એ આ જે દિવસથી છે ને મારા મા બાપે તમને પરણાઈ ને, હે ને, એ દિવસથી તમારું જીવન છે ને ભલું થઈ ગયું છે.
હા,
બોલ્યા ભલું નથી થયું તો તમને તો શેની ખબર હોય? હે, મા બાપને દીકરી હોય ને એને ખબર પડે, કેમ કે દીકરીને છે ને આટલી મોંઘવારીમાં એમને પરણાવવાની, એમને દેવું કરીને બી પરણાવે, ખબર છે તમને? એટલા આટલા ખર્ચાઓ હોય, કેટલી ચિંતા હોય મા બાપને.
એ વાત તારી સાચી. આ દીકરીના લગ્ન હોય તો ખર્ચા હોય ને, એની ચિંતા થાય.
તો
હા
રંગલાભાઈ, શેની ચિંતા કરો છો?
હા, દીકરીના લગ્નની વાત છે, એની ચિંતા થાય ને.
હે, આ તો વાત તો સાચી ને કે મા બાપને તો ચિંતા હોય ને દીકરીના લગ્ન હોય તો, પણ ચિંતા કરવાની જરૂર નથી.
હા હા, કેમ?
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તરફથી દીકરીના લગ્ન માટે પણ આર્થિક સહાય મળે છે.
એ કેવી રીતે?
હા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, આર્થિક રીતે પછાત વર્ગ હોય, એવી દીકરીના લગ્ન હોય ને તો કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત 12,000 રૂપિયાની સહાય મળે છે.
હમ હા, એમ?
અને એક જ પરિવારની બે દીકરીઓ સુધી આ સહાય મળી શકે.
હા, એટલે એ સાહેબ એમાં જોઈએ શું શું?
હા, સમજાવું.
હા,
આવકનો દાખલો, જન્મનો દાખલો, જાતિનો દાખલો, લગ્નની કંકોત્રી અને લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ જમા કરો એટલે તમને લાભ મળે.
હમ.
અને જે પરિવારની વાર્ષિક આવક 6 લાખ કે 6 લાખ કરતાં ઓછી હોય એ બધાને આનો લાભ મળે.
એ પણ સાહેબ, આ અમારા ગામમાં તો ગઈડિયાઓએ એવું નક્કી કર્યું છે કે આ વર્ષે જેટલી દીકરીઓના લગ્ન હોય ને એ દીકરીઓના બધાના એ વર્ષમાં એક જ દિવસ નક્કી કરીને સમૂહ લગ્ન કરાવી દેવા.
હા, શું? હા, બરાબર. સારી વાત કહેવાય ને.
હા, કેવી યોજના?
એના માટે પણ યોજના છે. યોજનાનું નામ છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના.
એ એમાં શું હોય વળી?
સમજાવું.
હા,
જે દીકરીના લગ્ન સમૂહ લગ્નમાં થાય, બરાબર, તો આ સાત ફેરા સમૂહ લગ્ન યોજના અંતર્ગત એક યુગલ દીઠ 12,000 રૂપિયાની સહાય મળે છે.
એમ?
અને જે સંસ્થા આ સમૂહ લગ્નનું આયોજન કરે ને તો એ સંસ્થાને એક યુગલ દીઠ 3,000 રૂપિયાની સહાય મળે. સંસ્થાને વધુમાં વધુ 75,000ની સહાય મળે.
વાહ સાહેબ,
હા,
કેટલું સારું.
એક નંબર વાત કરી છે તમે.
તો
હા હા, અત્યાર સુધી અમારા ગામના ગઈડિયા ભેગા થઈને સમૂહ લગ્ન કરાવતા હતા, પણ હું એમને કહું કે આ સાહેબ કહેતા હતા ને એમ સંસ્થા થકી કરો ને તો 75,000ની સહાય મળે, દીકરીઓને તો ત્રણ ત્રણ યોજનાઓનો લાભ મળે.
હમ હા, તો હા,
એ સાહેબ, એક કામ કરો, તમે બેસો, તું ચા બનાવીને પીવડાય ત્યાં સુધી હું ગામમાંથી છે ને બીજા બધા ભેગા કરી લાવું. હા ને?
અરે ના ના રંગલાભાઈ, મારે જવું જ પડશે બીજા ગામમાં અત્યારે માહિતી આપવા માટે.
કેમ? સાહેબ, તમે પહેલા કીધેલું ચા પીને જઈશ એમ.
તમને સમજાવી દીધી માહિતી, તમે તમારા ગામમાં સમજાવી દેજો.
હા હા, એ તો
હા, એ તો કરી
હા,
બરાબર છે, પણ તમે ચા પીધા વગર હવામાં અમને ગામમાં કોઈ કે કેવું આમ અમારી આબરૂ જેવું કંઈક.
દઈશું.
એક કામ કરો, હવે જ્યારે આવું ત્યારે હું જમીને જ જઈશ.
હા
પાકું?
હા, પાક્કું,
હા, એ પાક્કું, એ સરસ સરસ.
સરસ.
હે ને?
આ જમવાનું બને ત્યાં સુધીમાં તો હું આજુબાજુના ગામ વાળાને ભેગા કરી લઈશ સાહેબ.
હા
હવે છે ને તમે એડવાન્સમાં ફોન કરીને આવજો, એટલે સરસ મજાનું જમવાનું બની જાય.
હા,
સારું, ચલો, રામ રામ.
હા, રામ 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 રામ.
રામ રામ સાહેબ, રામ રામ.
જો કેવા ભલા માણસ છે, આખા ગામને કામ લાગે એવી વાત કરી.
હા,
તને ગમ્યું ને?
બહુ મજા આવી.
હે ને? હા, તો મને ગમે એવું કંઈક કર ને.
અરે બોલો બોલો, આજે તો હું બહુ ખુશ છું.
હા, જે કહું એ કરીશ એમ.
હા હા.
આ હવારનો એક કપ ચા માગું છું, એટલી પીવડાવી દે ને તોય બહુ છે.
શું પીવું છે?
ચા ચા
શું પીવું છે? જ્યારે જુઓ ત્યારે ચા, જ્યારે જુઓ ત્યારે ચા. દિવસ રાત આવું માણસ શું શું ચા પીવાના? ખાવાના ટાઈમે ચા પીવાની હોય? કેટલું કરવાનું, કેટલું કરવાના તમારા બધા? એટલું તો ખબર પડતી નહીં કે જરા જીવનમાં આપણે થોડું કામ કરી લઈએ બૈરાઓનું. ના, બસ ઓર્ડરો કરવા છે. આ રાહ જોઈને બેસી રહ્યો અહીંયા, ચા આવશે હો, ચા પીવી છે.
બૈરું છે કે બારવટિયું એ ખબર નહીં પડતી. આ
અરે રંગલા, એ રંગલા, આ
આ કોણ આવ્યું? એ આ તો પસલો, મારા નાનપણનો લંગોટીયો ભાઈબંધ. અલ્યા, એટલો મારો પાક્કો ભાઈબંધ છે ને કે અમે નાના હતા ને ત્યારે એક જ ચડ્ડી પહેરતા હતા.
એ એક ચડ્ડી નતા પહેરતા, એક સ્કૂલમાં ભણતા હતા એટલે એક હરખી ચડ્ડી પહેરતા હતા.
એ હા, પણ તું ક્યારે આવ્યો? આઈ જા, આઈ જા.
અલે રંગલા, એ રંગલા, એ રંગલા, અરે ક્યાં ગયો?
પસલા, એ પસલા, એ પસલા, એ આ રહ્યો.
અરે મેં કીધું તું ઢોળાઈ ગયો.
એ હું કઈ પાણી બાટલો છું ઢોળાઈ જાઉં? જબરો મજાક કયો તું યાર, હજી ના બદલાયો. એ પણ હું તો શું કહું છું, તું શહેરમાં નતો કે કમાઈને મોટો માણસ બનવા માટે?
અરે ભાઈ, આ હનુમાનપુરા ગામનું મારું મકાન વેચી મને એમ થયું કે હું શહેરમાં જઈ અને મોટો માણસ બનું અને કમાઈને એનો મોટો બંગલો બનાવું અને મારી બે છોડીઓને કલેક્ટર બનાવું.
હા, તે બન્યો? બનાયો? બનાઈ?
અરે ભાઈ, જવા દે ને વાત, શહેરમાં તો ચેટલી મોંઘવારી, ચેટલી મોંઘવારી.
હા.
અરે ભઈલા, આ મકાનના ભાડા જુઓ ને તો એટલા બધા ભાડા કે વાત ના પૂછ. અને છોડીઓને ભણાવવાની તો વાત જ ભૂલી જવાલા.
હે?
હો, અરે ભાઈ, નિહાળવામાં ચેટલી ફીઓ ત્યાં તો. હા, પાછા ડોનેશનો હાલવાના હોમે.
ઓહો. હે?
એવી રીતે તો ફીઓ ભરવાની નિહાળમાં.
પછી?
અરે ભાઈ, હું ને મારી ઘરવાળી બે મહેનત મજૂરી કરતા હતા ને તો એ હોંચ પડે બે ટકનું ખાવાનું માંડ પાડતા હતા.
હા હા હા, તે
એટલે ભાઈ પછી હું તો આવતો રહ્યો પાછો બધાને લઈને હનુમાનપુરામાં જ.
અહીંયા આવી ગયો બધાને લઈ.
હવ, બધાને લઈ.
પતલા પતલા, અહીં આવે તો સારું કર્યું, પણ અહીંયા કમાવાનું શું, ધંધો શું કરવાનો? મંજીરા વગાડવાના?
અરે ભાઈ, તું ચિંતા છોડી દે.
કેમ?
મને પેલા સમાજ કલ્યાણ વાળા છે ને નિરીક્ષક સાહેબ, એરિયા મળ્યા હતા અને મેં મારી વ્યથા કહી ને તો મને કહે, પશા ભાઈ ચિંતા કરવાની નહીં, મકાનનું થઈ ગયું, છોડીઓને ભણવા હોય મેલ દેવાનું છે.
એમ? હા, એમ કીધું? હા, એ તો થઈ જાય. હા, એ બી થઈ જાય.
મેં કીધું પછી એને તો મારે કલેક્ટર બનાવી છે. તો કે તમે તાર કલેક્ટર બનાવો તો સુધી સરકાર મદદ કરે.
હા, એ છે.
હા, અને પછી છેલ્લે મેં પૂછ્યું, મેં કીધું બધું બરોબર, પણ સારું કમાવાનું હું ખાવાનું હું?
હા હા, મૂળ મુદ્દો એ છે.
આ તો મને કે એની ચિંતા છોડી દો.
કેમ?
મેં કહ્યું ઓ તારી સાહેબ, એવો તો કયો ઈલાજ છે? મને કે ચિંતા છોડી દો, આ આપણું સમાજ કલ્યાણ વિકસિત જાતિ વિભાગ છે ને, એના તરફથી આપણને 5 લાખ રૂપિયા સુધીની લઘુ ઉદ્યોગ કરવા માટેની સહાય મળે છે.
હા હા, લઘુ ઉદ્યોગ એટલે ધંધો, ધંધો કરવાનો 5 લાખ સુધી સહાય મળે?
હા, લોન સહાય મળે.
એમ મને મળે?
ઓવા, અરે તને મળે, મને મળે, અને 21થી 50 વર્ષના જેટલા લોકો હોય ને એટલે બધાને મળે.
હા હા, તો હું ધંધો કરીશ.
હા, અને ભાઈ એમાંય પાછું એ 3 લાખથી ઓછી આવક હોય ને એવા લોકોને બધાને મળે.
હા હા હા, તો આપણે બે ધંધો કરશું.
આવો જો આપણે છે ને, મેં એક આઈડિયા વિચાર્યો છે.
હું
આ પેલા આ સોમાભાઈ બક્કાભાઈ બે જણા ભેગા બાઇક લઈને ધંધો કરવા નહીં જતા, પછી બે પેટ્રોલના અડધા અડધા પૈસા આલે છે ને, હે આપણે બે જણા આપણો અલગ અલગ માલ બનાવીને 10 ગામમાં વેચવા જઈશું અને એક જ સાયકલ પર જઈશું.
હા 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 હા, એક સાયકલ ઉપર બે જણા.
હા હા, હે હવાના પૈસા બચી જાય.
એ હવાના પૈસા બચાવી.